Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. ચૌદ મે કરંટ અફેસૅ બે હજાર પચીસ, ખાસ કરીને ચૌદ અને તેર વિશે આપણે ચર્ચા કરીશું. ચૌદના તેરના આપણે મૌલિક રીતે ચર્ચા કરીશું, એટલે છેલ્લા સુધી વીડિયો જોજો. અને ખાસ કરીને ત્રીસ કે અઠવાડિયાના જે પ્રશ્નો છે એ છેલ્લે ચર્ચા કરીશું. આ અઠવાડિયાની અંદર ત્રીસથી પોત્રીસ પ્રશ્નો જેવા, એટલે કુલ સો પ્રશ્નો જેટલો સોલ્યુશન મળી રહેશે. એટલે ખાસ કરીને વીડિયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. વીડિયો લાઇક કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો અને ખાસ કરીને વીડિયો છેલ્લા સુધી જોજો, કારણ કે માહિતી તમને મળી રહે સંપૂર્ણ કરંટ વિશે. તો ચૌદ મે કરંટ અફેસૅ બે હજાર પચીસ, પ્રશ્ન એક, હાલમાં આંતરરાષ્ટ્રીય પૌધા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો બાર મે. એક મે મનાવવામાં આવે છે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ. એક મે રાષ્ટ્ર મિશન રામકૃષ્ણ મિશન સ્થાપના દિવસ. એક બે મે વિશ્વ ટુના દિવસ. ત્રણ મે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ. ચાર મે કોલસા ખનિજ દિવસ. ચાર મે આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ. પાંચ મે વિશ્વ હાથ સ્વચ્છતા દિવસ. પાંચ મે વિશ્વ પુર્તગાલી ભાષા દિવસ. છ મે ઇન્ટરનેશનલ નો ડેટ દિવસ. સાત મે વિશ્વ એથ્લેટિક્સ દિવસ. આઠ મે વિશ્વ રેડક્રોસ દિવસ. આઠ મે આંતરરાષ્ટ્રીય પેલે થેલેસીમિયા દિવસ. આઠ મે વિશ્વ રેડક્રોસ દિવસ. આઠ મે આંતરરાષ્ટ્રીય થેલેસીમિયા દિવસ. નવ મે યુરોપ દિવસ. દસ મે વિશ્વ લુપસ દિવસ. અગિયાર મે રાષ્ટ્રીય પ્રૌદ્યોગિકી દિવસ. બાર મે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ. પ્રશ્ન બે, હાલમાં સુસાને સુસાન લે કયા દેશની પ્રથમ મહિલા વિપક્ષી નેતા બની છે? ઓસ્ટ્રેલિયા. કેપિટલ છે Canberra, currency Australian dollar, P M છે એન્થોની અલ્બનીઝ. સ્ટીવ વો ઓસ્ટ્રેલિયન ભારતના સંબંધ સલાહકારના બોર્ડ નિયુક્ત કરવામાં આવ્યા છે. ઓસ્ટ્રેલિયા વિશે પ્રશ્નો, તો ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિકોએ પૃથ્વી પર જૂના ઉલ્કાપિંડના ઓળખ કરી. ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિકો આઈવીએફ તકનીક ઉપયોગ કરીને પ્રથમ વખત કંગારૂ ભ્રૂણ બનાવ્યો. ઓસ્ટ્રેલિયાના આઈસીસી મહિલા ચેમ્પિયનશિપનો ખિતાબ જીત્યો. એમા મેકકોન ઓસ્ટ્રેલિયાની સૌ સફળ પરીક્ષણ ઓલિમ્પિક રૂપમાં રિટાયર્ડ થઈ. ઓસ્ટ્રેલિયાના ક્રિસ ઇવાન્સને પ્રથમ ગુલામી વિરોધ આયુક્ત નિયુક્ત કરવામાં આવ્યા, ક્રિસ ઇવાન્સને. તો પ્રશ્ન ત્રણ, હાલમાં કોના દ્વારા લખેલ પુસ્તક Win the Battle of Your the Mind Scroll Less Read મોરનું વિમોચન કર્યું છે? તો રાતા રીતા મૂર્તિ ગુપ્તા. બરોબર. મિત્રો, ખાસ કરીને ખૂબ ખૂબ તમારો આભાર. બે દિવસથી તમે બૂમ પડાવી રહ્યા છો. ચેનલ વીડિયો લાઇક શેર ખૂબ જ કરી રહ્યા છો. ચેનલ સબ્સ્ક્રાઈબ પણ ખૂબ જ થઈ રહી છે. કોમેન્ટો પણ સારી આવી છે. રામાનુજમ લખેલી પુસ્તક વિશે ચર્ચા કરી લે તો Ramanujan Journey of the Great Mathematician નામની પુસ્તક અરુણ સિંઘલ અને દેવેન્દ્ર કુમાર શર્માએ લખી. સંજીવ ચોપડાએ The Great Calculator Lal Bahadur Shastri and the Transformation in India નામની પુસ્તક લખી. પી એસ રમણ દ્વારા લખેલ પુસ્તક The Life of the Untold Story launch કરી. રક્ષામંત્રી રાજનાથ સિંહે સશક્ત ભારત હિન્દી પત્રિકાનું પ્રથમ સંસ્કરણનું અનાકરણ અનાવરણ કરવામાં આવ્યું. કૈલાસ સત્યાર્થીની આત્મકથા વિલાસ દિયાસલાઈનું વિમોચન થયું. નમિતા ગોખલેની દ્વારા લખેલ પુસ્તક The Life on the Mars Collect સ્ટોરીનું વિમોચન કર્યું. Arun Shourie The New Icon the Savarkar and the Fact નામની પુસ્તક લખી. બરાબર, આ હતા પ્રશ્નો.
લખેલી પુસ્તક વિશે. પ્રશ્ન ચાર, હાલમાં અમેરિકાને કયા દેશની સાથે એકસો બેતાળીસ અરબ ડોલરની રક્ષા સમજોતા કર્યા છે? તો સૌદી અરબ. તો સૌદી અરબનું કેપિટલ છે રિયાદ, કરન્સી સૌદી રિયલ અને કિંગ કિંગ છે સલમાન બિન અબ્દુલાઝીઝ એલ સઉદ. પીએમ છે મોહમ્મદ બિન સલમાન એલ સઉદ. અઢાર ડિસેમ્બરે ફ્રેન્ચ ભાષા દિવસ મનાવવામાં આવ્યો સો મનાવવામાં આવે છે. સૌદી અરબે ભારતના પાકિસ્તાન સાથે ચૌદ દેશોને વિઝા પર પ્રતિબંધ લગાવ્યો. ભારત સહિત ભારત પાકિસ્તાન સહિત ચૌદ દેશો પર વિઝા પ્રતિબંધ લગાવ્યો. ઓલિમ્પિક્સ ઇસ્પોર્ટ્સ ગેમ્સ બે હજાર સત્યાવીસનું આયોજન રિયાદમાં કરવામાં આવ્યો. સૌદી અરબે બે હજાર ચોત્રીસમાં પુરુષ ફિફા વિશ્વકપની મેજબાની કરશે. સૌદી અરબ સાગરને ભારતીય દૂતાવાસમાં પ્રવાસી પરિચય બે હજાર ચોવીસમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતની બંગાળી ખાડી સહયોગના પરિષદના વિદેશ મંત્રીઓની પ્રદેશ મંત્રીઓની પ્રથમ બેઠક રિયાદમાં થઈ. પ્રશ્ન પાંચ, હાલમાં ઇઠ્યોતેરમો કાન ફિલ્મ મહોત્સવ ક્યાં શરૂ થયો? તો ફ્રાન્સ. શક્તિ અભ્યાસ ભારત અને ભારત વચ્ચે થાય છે. કેપિટલ પેરિસ છે ફ્રાન્સનું, કરન્સી છે યુરો. રાષ્ટ્રપતિ એન્યુઅલ મેક્રોન. વીસ માર્ચે ફ્રાન્સ ભાષા દિવસ મનાવવામાં આવે છે. ભારતે ફ્રાન્સની સાથે છવ્વીસ રાફેલ મશીન ફાઇટર જેટ ખરીદવા માટે સમજોતા કરવામાં આવે છે. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. ગ્લાસ સીલિંગ જેવા ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ફ્રાન્સ ટોપ પર છે. ત્રીસમો કોલકાતા આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવનો બીજો થીમ દેશ ફ્રાન્સ બન્યો. ફ્રાન્સ થિયરી બ્રિટન યુરોપીય સંઘના સંઘના આયુક્ત પદથી રાજીનામું આપ્યું. ભારતીય નૌસેનાના અભ્યાસ સાથે વરુણ અભ્યાસનું આયોજન થયું છે. મિત્રો, આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી મારી શુભેચ્છા અને ખાસ કરીને રેલવેની પરીક્ષા હવે ટૂંક જ સમયમાં છે, છઠ્ઠા મહિનાની અંદર જ. તો પ્રશ્ન છ, હાલમાં તીરંદાજી વિશ્વકપ બે હજાર પચીસ ચરણ બેમાં ભારતને કેટલા પદક જીત્યા તે? સાત. તીરંદાજી વિશ્વકપ બે પછી આયોજન આયોજન સંધાઈ એટલે ચાઇનામાં કરવામાં આવ્યું. પ્રશ્ન સાત સાત હાલમાં ભારત સરકારને કયા દેશ દિનનો આયુર્વેદ દિવસ મનાવવામાં ઘોષણા કરી છે? તો ત્રીસ સપ્ટેમ્બર. પ્રશ્ન આઠ, હાલમાં બ્રિટન અને સ્થાયી નિવાસ પ્રાપ્ત કરવા માટે આવશ્યક નિવાસ અવધિ અવધિને પાંચ દિવસથી વધારીને કેટલા દિવસ કરવામાં આવી છે? તો દસ વર્ષ. તો પ્રશ્ન નવ, હાલમાં કયા રાજ્યને સડક પરિવહન નિગમને તીન ફોર ત્રણ ફોટોના ગ્લોબલ એક્સેલન્સ એવોર્ડ મળ્યો છે? તો કર્ણાટક. કર્ણાટકનું કેપિટલ છે બેંગલુરુ. સીએમ છે સિદ્ધારમૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. કોફી ઉત્પાદનમાં ભારતમાં કર્ણાટક ટોપ પર છે. કોફી ઉત્પાદનમાં ભારતમાં કર્ણાટક ભારત દુનિયામાં સાતમા નંબર છે. કોફી ઉત્પાદનમાં બ્રાઝિલ ટોપ પર છે. અલમાટ્ટી બંધ કૃષ્ણા નદી પર અને કૃષ્ણા સાગર બંધ કાવેરી નદી પર આવેલો છે. કર્ણાટક લક્કોડી સ્મારકોને યુનેસ્કોથી વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવાનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો. ગામ સ્તર પર પુરાવશેષ સર્વેક્ષણ પૂરું કરવાવાળા પ્રથમ રાજ્ય કર્ણાટક બન્યું છે. ભારતને પ્રથમ નેનો ઇલેક્ટ્રોનિક્સ રોડ શોનું ઉદ્ઘાટન બેંગલુરુમાં થયું. કર્ણાટક સીએમ મંત્રીઓની વિધાયકોને વેતનમાં સો ટકાનો વધારો કરવાની મંજૂરી આપી છે. બેંગલુરુ સિટી પૂર્વના સિટીનું નામ મોહનદાસ મનમોહનસિંહના નામ પર રાખવામાં આવ્યું. રાષ્ટ્રીય બાગવાની મેળા બેંગલુરુમાં આયોજિત થયો છે. બરોબર. પ્રશ્ન દસ, હાલમાં કયા દેશને રાષ્ટ્રપતિને દવાઓની કિંમત ઓછી કરવા માટે એક કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો અમેરિકા. ત્રેવીસ એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસ મનાવવામાં આવ્યો. અમેરિકાએ ભારતને હોકાઈ બે હજાર પચીસ તકનીકનો ઉપયોગની બ્રિંકને મંજૂરી આપી છે. અમેરિકાએ ન્યૂયોર્કની ભીમરાવ આંબેડકર દિવસ ન્યૂયોર્કમાં ભીમરાવ આંબેડકરના દિવસ મનાવવાની ઘોષણા કરી. અમેરિકા ચોથી વખત ભારતનો સૌથી મોટો વેપારી ભાગીદાર દેશ બન્યો. અમેરિકા બાયોટેક ફર્મ કોલોસલ બાયોસાયન્સીસના બાયરવુલ્ફ પુનર્જન્મનો દાવો કરવામાં આવ્યો. અમેરિકા સિનેટ ભારતીયોને વૈજ્ઞાનિક જય ભટ્ટાચાર્ય રાષ્ટ્રીય સંસ્થાના નિદેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યો. ભારત આવવાવાળા રેમિટેન્સ પ્રેષણો રેમિટેન્સના સ્ત્રોતમાં અમેરિકા ટોપ પર છે. ડબલ્યુએચઓથી અમેરિકા બહાર નીકળવાની ઘોષણા કરી છે. પેરિસ જલવાયુ સમજૂતીથી બહાર નીકળવાની ઘોષણા કરી. અમેરિકાએ પેપર સ્ટ્રો પર પ્રતિબંધ લગાવ્યો. ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલીને Gulf of Gulf of America કર્યું કરવામાં આવ્યું છે અમેરિકાની અંદર. પ્રશ્ન અગિયાર, હાલમાં ચર્ચામાં રહેલ ભોરમદેવ વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં સ્થિત છે? તો છત્તીસગઢ. છત્તીસગઢનું કેપિટલ છે રાયપુર. સીએમ છે વિષ્ણુદેવ સાઈ, રાજ્યપાલ છે રમણ ડેકા. દેશનો પ્રથમ એઆઈ બેસ્ડ સેન્ટ્રલ પાર્કની નીવ છત્તીસગઢમાં નવા રાયપુર સેક્ટર બાવીસમાં કરવામાં આવી. વન પારિસ્થિતિક તંત્રને હરિત સંકલો ઘરેલું ઉત્પાદન જોડવાવાળું પ્રથમ રાજ્ય છત્તીસગઢ બન્યું. ચોવીસમો રાષ્ટ્રીય વનવાસી ક્રીડા પ્રતિયોગિતાનું સમાપન રાયપુરમાં થયું. સત્તરમાં દિવ્યકલાનું મેળાનું ઉદ્ઘાટન રાયપુરમાં કરવામાં આવ્યું. વિશ્વની દસ સૌથી મોટી કોલસા ખાણો બે ભારતીય ખાણોમાં ગેવર અને કુસમુંડા સામેલ થઈ છે. રાયપુરના યુવા સમૂહને મિયાવાકી પદ્ધતિથી લઘુમન બનાવવામાં આવ્યો છે. છત્તીસગઢને અવૈધ ધર્માંતરણને રોક લગાવવાનો કાનૂન પારિત કરવામાં આવ્યો. પ્રશ્ન બાર, હાલમાં હાલમાં સુબાના અય્યપ્પનનું નિધન થયું, તેઓ કોણ હતા? તો તેઓ વૈજ્ઞાનિક હતા. પ્રશ્ન તેર, હાલમાં કોને માનવ હાથી સંઘર્ષ માટે સુડતાળીસ કરોડ રૂપિયાની યોજનાની મંજૂરી આપી છે? પ્રશ્ન રિપીટ કરી લઈએ. હાલમાં કોને માનવ હાથી સંઘર્ષ માટે સુડતાળીસ કરોડ રૂપિયાની મંજૂરી આપી છે? તો મધ્યપ્રદેશ, સોરી ઉત્તર પ્રદેશની મધ્યપ્રદેશ. કેપિટલ છે ભોપાલ. સીએમ છે મોહનચરણ માઝી, રાજ્યપાલ છે મંગુભાઈ પટેલ. પ્રદેશ મધ્યપ્રદેશને ભારતના પ્રથમ એ આધારિત real time forest alert system શરૂ કરી છે. પરાલી જલાને રોકવા માટે મધ્યપ્રદેશ સરકારે પ્રતિબંધ લગાવ્યો છે, એટલે કે જે અવશેષો પૃથ્વી પર જમીન પર ખેતી લીધા પછી પડ્યા હોય ને એના પર પ્રતિબંધ લગાવ્યો પ્રદૂષણ કરીને. કુનો રાષ્ટ્રીય ઉદ્યાનની બે ચિત્તાને પ્રભાસ અને પાવા શિફ્ટ કરવામાં આવ્યા છે ગાંધીસાગર અભયારણ્યમાં. કુનો કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાંથી બે ચિત્તાને શિફ્ટ કરવામાં આવે ગીર સાગર અભયારણ્યમાં. મધ્યપ્રદેશ સરકારે સાગર જિલ્લાનું નામ ભીમરાવ આંબેડકરના નામ પર એક નવા વન્યજીવ અભયારણ્યનું ઘોષિત કરવામાં આવ્યું. ભારતના ભારતમાં પ્રથમ પીપીપી આધારિત હરીફ સંસ્કરણનું સંયંત્ર ઇન્દોરમાં શરૂ થયું. ભારતે અઠ્ઠાવનમો ટાઈગર રિઝર્વ માધવ નેશનલ પાર્ક મધ્યપ્રદેશમાં સ્થાપિત કરવામાં આવશે. મધ્યપ્રદેશ ખેડૂતોની પાંચ રૂપિયાની સ્થાયી વીજળી કનેક્શન પ્રદાન કરવામાં આવશે. તો પ્રશ્ન હતા આપણે કરંટના ચૌદ. પ્રશ્ન ચૌદની અંદર હાલમાં ભારતને ક્યાં વિશ્વનો સૌથી મોટો લાંબો કેળાનું ફળ જોવા મળ્યું છે? તો અંદમાન નિકોબારની અંદર કેળાનું સૌથી મોટું ફળ જોવા મળ્યું છે, લાંબુ, બરાબર. પ્રશ્નની અંદર પંદર, હાલમાં કયા દેશની એક પોઈન્ટ ચૌદ બિલિયન ડોલરની રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના શરૂ કરી છે? તો ઇઝરાયલ. ઇઝરાયલનું કેપિટલ છે જેરુસલમ, કરન્સી ઇઝરાયલ ન્યૂ સ્કેલ, પીએમ છે બેન્જામિન નેતન્યાહુ, રાષ્ટ્રપતિ છે ઇસાક હર્ઝોગ. ઇઝરાયલને શોધ કરતા ઓટિઝમની સંબંધિત મસ્તિષ્કની ગતિવિધિ શોધ કરી છે. ઇઝરાયલે ભારતીય બેંકનો યાત્રી માટે ઈ વિઝા શરૂ કરી. ઇઝરાયલે હુમલાકારોને રિશ્તેદારોને નિર્વાસિત કરવાનો કાનૂન તૈયાર કર્યો. ઇઝરાયલે એડીબીનો ઓગણસિત્તેરમો દેશ, ઇઝરાયલ એડીબીનો ઓગણસિત્તેરમો સદસ્ય બન્યો. ભારતને ઇઝરાયલ વચ્ચે જલ પ્રૌદ્યોગિક કેન્દ્ર સ્થાપિત કરવામાં આવશે. ઇઝરાયલે સંસદને યુએનઆરવીએને આતંકવાદી સંગઠન ઘોષિત કરવામાં આવ્યું. યુએને ઇઝરાયલમાં બ્લેકલિસ્ટ કર્યો છે. પ્રશ્ન તમને પૂછેલો, હાલમાં બે હજાર અઢારમાં ભારત પછી નિપા વાયરસને સાતમો મામલો નોંધવામાં આવ્યો છે? તો કેરળની અંદર. આ નિપા વાયરસ વિશે કોઈ ખાસ કરીને એક મહત્ત્વનો પોઈન્ટ છે, તેની અંદર કોઈ વેક્સિન નથી કે તેની કોઈ દવા નથી, બરાબર, કોઈ ઇલાજ એનો નથી. પ્રશ્ન તમારે પૂછ્યું, તમારા માટે છે, જવાબ આપજો કોમેન્ટમાં. હાલમાં કયા દેશને ચેસ ખેલવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? તો ઈરાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન કે એક પણ નહીં. આ ચેસ પર પ્રતિબંધ લગાવવાની મૂળ અને મહત્ત્વનો પોઈન્ટ પોઈન્ટ એટલો છે કે જુગાર નિયમ લાલચ લોકોને પડી ન શકે એટલા માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તો હવે આપણે ચર્ચા કરી લઈએ છીએ, થોડી ચર્ચા ફાસ્ટમાં કરવી પડશે. તેર વિશે ચર્ચા કરી લઈએ. હાલમાં આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ મનાવવામાં આવ્યો છે બાર મે. હાલમાં અફઘાનિસ્તાન કયા દેશને ચેસ ખેલવા પર પ્રતિબંધ લગાવ્યો? તો અફઘાનિસ્તાન. અફઘાનિસ્તાને હાલમાં કઈ રાજ્યની આપદ દ્વારા લખેલ પુસ્તક કઈ રાજ્યના લખેલ દ્વારા લખેલ પુસ્તકના જન જન જનતા કી રાની કહાની મેરી આત્મકથાનું વિમોચન થયું? તો હરિયાણા. હાલમાં અદાણી પાવરને કઈ રાજ્યની પંદરસો મેગાવોટ વિદ્યુત આપૂર્તિ કરવા માટે સમજોતા કરી? ઉત્તર પ્રદેશ. હાલમાં ઉત્તર પ્રદેશ સરકારે ઓડીપી યોજનાનો હેઠળ કેટલા નવા ઉત્પાદન જોડ્યા છે? તો બાર. હાલમાં કોને દુનિયાની પ્રથમ વખત ક્રિપ્ટો પર્યટન ભુગતાન પ્રણાલી શરૂ કરી છે? તો ભૂટાન. હાલમાં ન્યાયવાદી સંઘથી સમાન પદક મળવાવાળા ભારતીય વકીલ કોણ બને છે? તો ભુવન રિભુ. હાલમાં કયા ભારતીય ખેલાડીએ ટેસ્ટ ક્રિકેટમાં સંન્યાસ લીધો છે? તો વિરાટ કોહલી. હાલમાં આરબીઆઈની કઈ બેંક પર એક પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાનો દંડ લગાવ્યો છે? તો એસબીઆઈ.
હાલમાં કયા રાજ્યની સરકારે કર્મીઓને રક્ષાકર્મીઓને સંપત્તિ કરમાં છૂટી આપી? આંધ્રપ્રદેશ. હાલમાં મધ્યપ્રદેશના કઈ રાજ્યની તાપ્તી બેસિન મેગા રિચાર્જ પરિયોજના માટે સમજૂતા કરે? તો મહારાષ્ટ્ર. હાલમાં દિલ્હી વિધાનસભામાં કેટલા કિલોવોટ સૌર ઉર્જા સંયંત્રની આધારશિલા રાખવામાં આવી છે? તો પાંચસો કિલોવોટ. પ્રશ્ન તેર, હાલમાં કઈ રાજ્યની કઈ રાજ્યની સરકારી સ્કૂલ છોડવાવાળા વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રણાલી ફરીથી જોડવાના હેતુથી નવી દિલ્હી દિશા પહેલ શરૂ કરી? તો દિલ્હી. તો હાલમાં ભારત અને યુરોપીય સંઘના કયા એક વ્યાપક મુક્ત વેપાર સમજૂતા માટે વાતચીત કરી? તો બ્રસેલ્સ. પ્રશ્ન પંદર, હાલમાં કયા દેશને પચાસ બિલિયન ડોલરની નાણાકીય સહાયતા આપવા માટે ભારતને ધન્યવાદ આપ્યા છે? તો માલદીવ. તો પ્રશ્ન હવે તમારા માટે પૂછી લઈએ છીએ થોડો. તો સંજય, ત્રીસ પ્રશ્નો છેલ્લા અઠવાડિયાના છે કરણના. સંજય મિશ્રાને પ્રધાનમંત્રી મોદીની આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં. રાજીવ ગૌબા નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. જેએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની. તેલંગાણા ટીબી પરીક્ષણ ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અંદર બે હજાર પચીસ શરૂ થયો. ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન બનાવવા પ્રથમ ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા છે. એક હજાર બાઉન્ડ્રી લગાવવાવાળા પણ વિરાટ કોહલી બન્યા છે. પચાસ અર્ધશતક લગાવવા બાઉન્ડ્રી લગાવવાવાળા પણ વિરાટ કોહલી બન્યા છે. સૌથી વધારે ટ્વેન્ટીમાં પચાસ અર્ધશતકથી ઉપર અર્ધશતક લગાવવાવાળા પણ વિરાટ કોહલી બન્યા છે. અને હમણાં વિરાટ કોહલી સંન્યાસ ટેસ્ટમાં લીધો છે. કેરળ વરિષ્ઠ નાગરિકોને આયુષ સ્થાપિત કરવાવાળા પ્રથમ રાજ્ય બન્યું. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો છે. હરિયાણા સરકારે ધોરણ નવ દસમાં ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર પ્રદેશમાં સુડતાલીસમી રાષ્ટ્રીય જુનિયર બાલિકા ચેમ્પિયનશિપ હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું છે. ચેલ્લા શેટ્ટી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત રહ્યા. નીલમ દુગાના રાષ્ટ્ર બેંક નેપાળ રાષ્ટ્ર બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારત ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને માનવીય સહાયતા મોકલી છે. ભારતને વિશ્વનો સૌથી મોટો ચાંદી નિર્યાતક દેશ બન્યો. કેન્યા ટોપ પર છે, શ્રીલંકાને પાછળ છોડી છે. ગુજરાતમાં પાંચ દિવસનો માધવપુર ઘેડ મેળો શરૂ થયો છે. આંધ્રપ્રદેશ શૂન્ય ગરીબી ફોર પહેલનો શુભારંભ કરવામાં આવ્યો. બે હજાર ઓગણત્રીસ વર્ષ સુધી આંધ્રપ્રદેશને ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે. જાપાને છ કલાકમાં થ્રીડી પ્રિન્ટેડ રેલવે સ્ટેશન બનાવ્યો છે. જાપાને લાકડાનો ઉપગ્રહ બનાવ્યો છે અને વિશ્વની દુનિયાની અંદર પહેલો દેશ એવો છે જેને લાકડાનો ઉપગ્રહ બનાવ્યો છે. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગ બે હજાર પચીસ સૂચિ પર સિંગાપુર હવાઈ અડ્ડા એટલે કે ચાંગી એરપોર્ટ ટોપ પર છે. હરિયાણા સરકારે મધ્યપ્રદેશ બાળકોને સો ટકા સ્કોલરશીપનું એલાન કર્યું. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા. જેમ એન્ડરસનને નાઇટહુડથી સન્માનિત સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. જાપાનની જનસંખ્યામાં સતત ચૌદમી વખત ગિરાવટ જોવા મળી. એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા. યુએઈ ઇન્ટરપોલની ઇન્ટરપોલની ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા સંભાળે છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની મેજબાની બિહાર કરશે. ત્રિભાષા ફોર્મો પોલિસી લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું. પંજાબે મધ્યપ્રદેશને હરાવીને પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. બિહાર સરકારે મહિલા સંવાદ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ફ્રેન્ડ લક્ઝરી બ્રાન્ડ ચેનલના બરાબર અનન્યા પાંડે બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. અજય ભૂષણ પાંડે એઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. હરિયાણા સરકાર ત્રિભાષા પોલિસી લાગુ કરવાની ઘોષણા કરી છે ઘોષણા કરી છે અને મહારાષ્ટ્ર લાગુ કરી છે. મણિપુર યુદ્ધ પરિશ્રમ સ્મારકોને ખોમજોમ દિવસ મનાવવામાં આવ્યો. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ પર પ્રતિબંધ લગાવ્યો. કૃતિ સેમ ડ્રેમ ટેકનોલોજીના પ્રથમ ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે.
હાલમાં કોઈ એ નિવેશ આધાર પર ટોપ દસ દેશોમાં અમેરિકા ટોપ પર છે, ભારત સાત પર છે. મહારાષ્ટ્રે પિંક રિક્ષા પિંક ઈ રિક્ષા યોજના શરૂ કરી. ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ ડસ્ટનો છઠ્ઠો સંસ્કરણ સપન થયો છે. આલોક જોશી રાષ્ટ્રીય સુરક્ષા બોર્ડના પ્રમુખ નિયુક્ત કરવામાં આવે છે. કમલા પ્રસાદ બિસેસર ત્રિનિદાદ ઓર ટોબેગોના પ્રધાનમંત્રી બન્યા. સૈન્ય ખર્ચ કરવાવાળા દેશોમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા પર છે. એક મે મહારાષ્ટ્રનો પોસઠમો સ્થાપના દિવસ મનાવ્યો અને ગુજરાતનો પણ સ્થાપના દિવસ એક મે મનાવવામાં આવે છે. વિનોદ ગુંજિયાલ મુખ્ય નિર્વાચન અધિકારી પદભાર સંભાળ્યો છે. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુએ હાલમાં પંદર કલાકની પ્રેસ કોન્ફરન્સ કરી. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીનો બે હજાર ઓગણીસમાં કીવમાં બાર કલાકનો પ્રેસ કોન્ફરન્સ પ્રેસ કોન્ફરન્સનો રેકોર્ડ તોડ્યો છે. યુપીએસસીના સદસ્ય રાધા પ્રસાદને કાર્યભાર સંભાળ્યો છે. હાલમાં લોરેન્સ વોંગે સિંગાપુરના દેશના પ્રધાનમંત્રી ચૂંટણી જીતી છે. તમિલનાડુ રાજ્ય સરકારે પાંચમા મે વેપારી દિવસ ઘોષિત કરવામાં આવ્યો. રોમાનિયાના પ્રધાનમંત્રી રોમાનિયાના પ્રધાનમંત્રી માર્સેલ રિયોલકો રાજીનામું આપ્યું છે. યમન નાણામંત્રી સલીમ અલ સાલેકુર બિન બ્રિકને નવા પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. નવી આબકારી નીતિ હરિયાણા રાજ્ય સરકારે મંજૂરી આપી છે. કેરળ તિરુર પુરુષમ ઉત્સવ મનાવવામાં શરૂ થયો છે. હાલમાં પ્રકાશ મજગુદ એનએમડીસીના પ્રબંધ નિદેશકના નિયુક્ત કરવામાં આવ્યા છે. અંગોલા આઈએસ એનો એકસો ત્રેવીસમો સદસ્ય બન્યો છે. ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ આઈએસએનું પૂર્વ છે. રંગાચારા ત્રિપુરા રાજ્યનો પ્રથમ હરિતગામ બન્યું છે. તાઇપે ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ બે હજાર પચીસ ચીનમાં શરૂ થયું. હાલમાં સુદિરમન કપ ચીને જીત્યો છે. આજ સુધી ચીન, ઇન્ડોનેશિયા, દક્ષિણ કોરિયા અને ચીન, ઇન્ડોનેશિયા, દક્ષિણ કોરિયા માત્ર ત્રણ દેશોએ જ આ કપ જીતેલો છે. રોબર્ટ પ્રેવોસ્ટ નવા પોપની પસંદગી થઈ. ઇઝરાયેલના ગિધોન રથ નામની એક નવા અભિયાન શરૂ થયું. અરુણાચલ પ્રદેશે પ્રથમ ભારતીય ઉત્પાદન કુવા ખોદવામાં આવે. માર્કા હિસાબના હિસાબ બે હજાર પચીસ મૂલ્યવાન ક્રિપ્ટોકરન્સી ક્રિપ્ટોકરન્સી બિટકોઇનથી ભારતના ખેલાડી રોહિત શર્મા ટેસ્ટ ક્રિકેટમાં સંન્યાસ લીધો. હાલમાં ભારતે બ્રિટન દેશમાં મુક્ત વેપાર ડબલ યોગદાન સમજોતા કર્યા છે. હાલમાં બાવમો શિડ્યુલ મેરીટાઈમ લોજિસ્ટિક્સ મેડિકલ બે હજાર પચીસ દુબઈમાં શરૂ થયો. ઉત્તર પ્રદેશ સરકારે આગલા પાંચ વર્ષમાં સસ્તી પંદરસો મેગાવોટ વીજળી ખરીદી છે. હાલમાં અમેરિકા અન્વેષણ શિખર સંમેલન ગેલેક્સ બે હજાર પચીસનું આયોજન ન્યૂ દિલ્હીમાં કરવામાં આવ્યું. બ્રો સ્થાપના દિવસ સાત મે મનાવવામાં આવ્યો છે. હાલમાં કેન્દ્ર સરકારે એસબીઆઈ નિદેશકનો કાર્યકાળ એક એક વર્ષ માટે વધારવામાં આવ્યો છે. પ્રવીણ સૂદ છે એસબીઆઈ કાર્યકાળ. જાપાન લાકડાનો ઉપગ્રહ લોન્ચ કર્યો છે. દુનિયામાં પ્રથમ એવો દેશ છે જેને લાકડાનો ઉપગ્રહ લોન્ચ કર્યો છે. માનવ સૂચકાંકમાં બે હજાર પચીસમાં આઇસલેન્ડ ટોપ પર છે. કેરળ પ્રવાસીઓ બાળકો માટે શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી છે. ચીન દક્ષિણ કોરિયા હરાવી સુદિરમન કપ જીત્યો. ચીન, દક્ષિણ કોરિયા અને ઇન્ડોનેશિયા ત્રણ દેશે આ કપ જીત્યો છે આજ સુધી માત્ર. ભારત દુનિયાનો ત્રીજો સૌથી મોટો મોહન વાહન નિર્માતા દેશ બન્યો. બેસ્ટ ઓફ લક. ભૂલ કે મિસ્ટેકનું કોમેન્ટ કરજો. આવનાર સમયની સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, વિડીયોને લાઇક, ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.